થઈ હતી અને ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ હતી, જેના પગલે Kutch જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો હતો. તેની જનજીવનને ભારે અસર પહોંચી છે. સૌથી વધુ માંડવીમાં અઢાર ઇંચ જેટલો વરસાદ વરસતા આભ ફાટ્યા જેવી સ્થિતિ થઈ હતી. ગત ચોવીસ કલાકમાં રાજ્યના બસો બાવીસ તાલુકામાં મેઘમહેર થઈ હતી. આ માંડવી શહેરમાં સ્થાનિક તંત્ર દ્વારા અને ધારાસભ્ય અનિરુદ્ધ દવે, એસડીઆરએફની ટીમ, એનડીઆરએફની ટીમ તેમજ આર્મીની ટીમ દ્વારા વિવિધ વિસ્તારમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. હવામાન વિભાગની આગાહી અનુસાર કચ્છના માંડવીમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાના લીધે જનજીવનને ભારે અસર પહોંચી છે. ચોવીસ કલાકમાં અઢાર ઇંચ જેટલો વરસાદ વરસતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. શહેરના પોશ વિસ્તારમાં પાણી ભરાયા છે તો લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. કચ્છમાં રાત્રે આખી રાત ભારે વરસાદ અને પવન બાદ સવારથી માત્ર પવનની હાજરી જોવા મળી હતી અને ઝરમર વરસાદ જ જોવા મળ્યો હતો. ત્યારે માંડવીમાં ચક્રવાતની અસર તળે પવનની ગતિ હજુ પણ તેજ થઈ રહી છે. વહેલી સવારે ડીપ ડિપ્રેશન નલિયાથી પશ્ચિમ ઉત્તર તરફ કાંઠા વિસ્તારમાં પચાસ કિલોમીટર દૂર આગળ વધ્યું હતું, પરંતુ ભારત પાકિસ્તાન નજીક પહોંચેલું ડીપ ડિપ્રેશન સાયક્લોનમાં ફેરવાઈને દરિયામાં વધુ મજબૂત બની ઓમાન તરફ આગળ વધે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી.
कल भारी बारिश हुई है, तीन दिनों से भारी बारिश चल रही है। मांडवी शहर समुद्र किनारे पर हुआ सटा हुआ ये शहर है। समुद्र के भी भर्ती यानी टाइड आती है तब नदी का पानी जा नहीं सकता है और तालाब का ये पीछे तालाब है, यहाँ मांडवी के कोट विस्तार के अंदर के विस्तार के बाहर का ये समग्र विस्तार के जो ढलान वाला विस्तार है वहाँ पे पानी भरा गया है। वहाँ से निकालने के लिए रेस्क्यू की टीम चल रही है, एस डी आर एफ की टीम, एन डी आर एफ की टीम और भारत सरकार ने मिलिट्री भी भेजी हुई है। तो सभी तंत्र काम पे लगे हुए हैं।
ઉપરાંત માંડવી શહેરમાં સ્થાનિક તંત્ર દ્વારા ધારાસભ્ય અનિરુદ્ધ દવે, એસડીઆરએફની ટીમ, એનડીઆરએફની ટીમ તેમજ આર્મીની ટીમ દ્વારા વિવિધ વિસ્તારમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને રાત્રે પણ આર્મીની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. તો અત્યાર સુધીમાં આર્મીની ટીમ દ્વારા સોથી વધુ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તો બોટ મારફતે લોકોને સ્થળાંતરિત કરીને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે.
ए टी एफ लेके आए हुए हैं और भुज से भुज मिलिट्री स्टेशन से हमने मूव किया। हम कल रात को साढ़े ग्यारह बजे यहाँ पे आए थे। एस ओ एस ये हमें डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन से मिला कि यहाँ पे स्थिति थोड़ी ख़राब है एंड पानी भर गया है कुछ क्षेत्र में, तो उसकी वजह से हम साढ़े ग्यारह बजे वहाँ से मूव किया था। सत्तर बंदों की स्ट्रेंथ हम लेके यहाँ पे आए थे। साढ़े ग्यारह बजे कल से हम फिर साढ़े नौ बजे तक हमने रात को इवैक्यूएशन किया।
फिर लाइट ना होने की वजह से हमें बंद करना पड़ा। फिर सुबह साढ़े चार पाँच बजे हमने फिर से शुरू किया।
સ્થાનિક ધારાસભ્ય અને માંડવી નગરપાલિકાના નગરસેવકો દ્વારા ફૂડ પેકેટ પણ આપવામાં આવી રહ્યા છે. તો લોકોને હજુ બે દિવસ સાવચેતી વર્તવા માટે તેમજ જરૂર ના હોય તો ઘરની બહાર ના નીકળવા અનુરોધ કરવામાં આવી રહ્યો છે. લોકોના ઘરમાં પહેલા માળ સુધી પાણી ભરાયા છે, તો વાહનો પણ ભારે પાણીમાં તણાઈ રહ્યા છે. આર્મીની ટીમ દ્વારા વારાફરતી તમામ લોકોની મદદ કરવામાં આવી રહી છે અને અત્યાર સુધીમાં કોઈ પણ અનિચ્છનીય ઘટના ના ઘટી હોવાનું જણાવ્યું હતું.